આયરન લેડી આયરન લેડી કરતા હતા. આયરન લેડી એના બાપે જે પ્રોબ્લેમ આપેલા ને એ જ સોલ્વ નથી કરી શકી તમારી આયરન લેડી. ભાઈ, આયરન લેડી હોય તો ખાલી ચિકન નેક જે કહેવાય છે એ જ થોડો મોટો કરી દેવો હતો ને. હિન્દુ અને શીખોને નફરતો ફેલાઈ છે એ તમારી આ કહેવાતી કથા તથિત આયરન લેડીના કારણે આજે ખાલિસ્તાનનો પ્રોબ્લેમ છે. પપ્પુ જો ને, એના વંશજોમાં પપ્પુ જેવા પેદા થતા હોય ત્યાં આયરન લેડી હોય. રામ રામ દોસ્તો. યુદ્ધ બંધ થઈ ગયું. યુદ્ધ આપણે શરૂ જ નહોતું કર્યું દોસ્તો. આપણે એક ઓપરેશન સિંદૂર, આતંકવાદીઓના જે મથકો છે એને તોડી પાડવા માટે આપણે ઓપરેશન સિંદૂર કરેલું હતું. તો એની રિટાલિએટમાં આર્મી દ્વારા ફર્સ્ટ ટાઈમ દોસ્તો આર્મી બેનકાબ થઈ છે પાકિસ્તાનની. તો ત્યાંની આર્મીએ છે ને આપણી ઉપર વળતો પ્રહાર કર્યો હતો ડ્રોન ને મિસાઇલ ને એ બધાથી, જેને આપણી આર્મીના ડિફેન્સ સિસ્ટમે રોકી પાડી અને વળતો પ્રહાર કર્યો. એના એરપોર્ટ, આર્મીના એરપોર્ટને બધું જ કેટલું 9 મથકો તોડી નાખ્યા. એમાં એક એટમિક કંટ્રોલ સેન્ટર પણ એનું તોડી નાખ્યું, જેના કારણે તાબડતોબ દુનિયાભરનું પ્રેશર આવી ગયું કે પાકિસ્તાન ઉપર તમે હવે હુમલો ના કરશો, એના આતંકવાદમાં એના પરમાણુ સેન્ટરોને બધું તૂટી જાય છે અને જો એ તૂટશે તો આખી દુનિયાને તકલીફ પડશે. તો આવા બધા ડરના કારણે ઇજિપ્તથી બોરોન ભરેલું ફ્લાઇટ રાત તરત જ ગઈ ત્યાં દોસ્તો. 5 પોઈન્ટનો ભૂકંપ ત્યાં નોંધાણો, કારણ કે હું છે એ કોઈને ખબર નથી, ભૂકંપ કુદરતી નહોતો, એ અંદર હું તૂટફાટ થઈ ગઈ, એ હવે હાડકાં ભાંગી ગયા પાકિસ્તાનના, એના લીધે ભૂકંપ આવી ગયો હોય, જે પણ હશે તો એ બધું થઈ ગયું દોસ્તો. એના કારણે બધું યુદ્ધ જેવું હતું જ નહીં. આ સીઝ ફાયર ખાલી ઓપરેશન કર્યું હતું આપણે, એના વિરોધમાં એણે રિટાલિએટ કરેલું તો આપણે રિટાલિએટ કર્યું. કારણ કે યુદ્ધ થાય ને દોસ્તો તો યુદ્ધ કંઈ ખાવાના ખેલ નથી, અઠવાડિયામાં ના થઈ જાય, એની તૈયારીઓ માટે મહિનાઓના મહિનાઓ જોઈએ. માણેક સાહેબ તો એ વખતે 8-9 મહિનાનો ટાઈમ માગ્યો હતો, તો આ વખતે કમસે કમ 1 મહિનાથી 2 મહિના જેવો ટાઈમ તો જોઈએ જ. આપણે બહાર ક્યાંય ફરવા જવું હોય ને તો દોસ્તો અઠવાડિયું 10 દિવસ પેકિંગમાં કરતા હોઈએ છીએ. તો આ યુદ્ધ માટે લડવા માટે કેટલું પેકિંગ કરવું પડે, એ બધી વસ્તુઓ ક્યાં પડી હોય, ત્યાંથી બોર્ડર પર લઈ જવાની હોય ને કેટલું હોય, જ્યાં પણ પડી હોય એ બધી વસ્તુઓ જે તે જગ્યાએ સેફ, એ બધી વસ્તુઓ જે પ્લેન માટે જરૂરી હોય તો એરપોર્ટ ઉપર લાવવી પડે. પછી બોર્ડર માટે આપણા જવાનો માટે ગોળીઓ, દારૂગોળો ને આ બધું ત્યાં તો લઈ જવું પડે ને કમસે કમ. તો એ બધું લઈ જવામાં ને એ બધામાં દોસ્તો ઘણો ટાઈમ લાગી જાય. આ કંઈ કુરિયર નથી 2 દિવસમાં પહોંચી જાય, સવારમાં 10 મિનિટમાં આવી જાય. આ બધી સિસ્ટમો આપણને એમ બધું ઇન્સ્ટન્ટ જોઈએ, યુદ્ધ ઇન્સ્ટન્ટ ના મળી જાય એમ દોસ્તો. તો આ તો ઉલ્લુ બનાવતા હતા, એ લોકોને ખબર નથી કે મીડિયાવાળા તો અત્યારે ઉલ્લુ બનાવે છે, કરાચી પહોંચી ગયા ને આમ થઈ ગયું ને યુદ્ધ શરૂ થઈ ગયું. યુદ્ધ શરૂ થાય ને એના પેરામીટર હોય દોસ્તો, 8 કે 7 કે 8 તારીખે તો ખાલી જે સોલ્જરોએ રજા પર જતા રહેતા ઘરે ને એ લોકોને બોલાવવા માટે પરિપત્ર અને મતલબ એ લોકોની રજાઓ કેન્સલ થયેલી ને એવું હતું. ઓરિજિનલ જ્યારે યુદ્ધ થાય ને દોસ્તો, તો જેટલા અત્યાર સુધી રિટાયર્ડ થયા છે ને, જેટલા પણ અત્યારે જીવતા હોય, જે રિટાયર્ડ થયેલા હોય, એ બધા જવાનોને બોલાવી લે, એનસીસી કરેલા હોય એ લોકોને બોલાવી લે, બીજા બધાને રાજ્યોમાં ભરતી માટે એમ કહે કે સ્વયંસેવકમાં કોઈને આવવું હોય તો ચાલો. તો આવું બધું શરૂ થાય ત્યારે યુદ્ધ લડાય, એમણે એમ ના યુદ્ધ લડાઈ જાય દોસ્તો. આ તો ફક્ત સિમ્પલ એક અત્યારે આપણે ઓપરેશન કરેલું હતું આતંકવાદના વિરોધમાં, એ આતંકવાદ પણ એને યુદ્ધનું આમ હાઈક આપણે એવો આપી દીધો હતો. તો એ હાઈપથી છે ને પાકિસ્તાનને ડરાવવાનો આપણો ઉદ્દેશ્ય હતો કે આવા હાઈપથી એ લોકો ડરી જાય ને આવું બધું થાય. અને એ તો બધી અફવા બજાર ને પ્રોપોગેન્ડા યુદ્ધ થતું હોય દોસ્તો. બાજારું મીડિયામાં આ વખતે આપણને વાંધો નહોતો, પાકિસ્તાનને બદનામ કરતું હતું ને એટલે મને કોઈ વાંધો નહોતો, એનાથી બદનામ થાય પાકિસ્તાન, કરાચી તોડી પાડ્યું ને એ લોકો જોતા તો રહે ને કે ભાઈ અમારું કરાચી તો એમ કેમ છે કે નહીં, એવું તો ફોનની ઘૂમડીએ ચડી જાય ને ત્યાંના પ્રધાનમંત્રી ને ત્યાંના લશ્કરના ને બધા. તો આ બધું પ્રોપોગેન્ડા વોર એ ચાલતો હતો દોસ્તો, તો એ તો કરવો જ જોઈએ. એ લોકો પણ આપણા એમ બધી અફવાઓ ફેલાવતા હતા, 5 આ રફાએલ તોડી નાખ્યા અને ફલાણું તોડી નાખ્યું ઢીકણું. આપણે રફાએલ તો ઉડાડ્યા જ નહોતા, ક્યાં પછી ઉડાડ્યા હતા એ પછી તો એ લોકોએ કાંઈ કર્યું જ નહોતું. પણ મિસાઇલ એટેક ને ડ્રોન એટેક ને ફલાણું ઢીમકાણું, એના જવાબમાં આપણે પણ આપણી ડિફેન્સ સિસ્ટમ હતી, પ્લસ એના જેટલા પણ 9 કે એટલા એરપોર્ટો તોડી નાખ્યા એ બ્રહ્મોસથી તોડી નાખ્યા દોસ્તો. આપણે રફાએલને એ બધું જવાની જરૂર જ નથી, આપણી મિસાઇલો જ ત્યાં પરફેક્ટ એ બધું જે એનું તોડવાનું હતું ને એ બધું તોડી નાખ્યું. એમાં સૌથી મોટું એનું જે નૂર ખાન એરપોર્ટ હતું, જ્યાંથી એટમિક બધું સંચાલન થતું હતું હથિયારોનું, તો એ કંટ્રોલ સેન્ટર આખું ઉડાડી નાખ્યું ને એના લીધે એના પગ નીચે જે રેલો આવ્યો છે, ઇજિપ્તથી બોરોન ભરેલું પ્લેન તાત્કાલિક ગયું ત્યાં કે રેડિયેશનનો રિસાવ નથી થતો ને જો થતો હોય તો બોરોન નાખવાનું ને આ બધું એ લોકો બીજા પાટે ચડી ગયા કે નહીંતર એના ને એના હથિયારોથી એ આખું પાકિસ્તાન ખતમ થઈ જાત, એના ને એના ન્યુક્લિયર હથિયારોથી દોસ્તો. તો આ વખતે તો એ રીતનું હતું, પણ આવું કરવું યોગ્ય નથી દોસ્તો. એ ન્યુક્લિયરની જે પવન ને આ બધું આવે એમાં આપણને પણ નુકસાન થાય, ભલે એના તૂટ્યા હોય ત્યાં, પણ એનાથી આખી દુનિયાને નુકસાન થાય, ચાઇનાને નુકસાન થાય, અફઘાનિસ્તાનને થાય, આપણી બાજુ જે બાજુનો પવન હોય એ બાજુ રેડિયેશન જાય ને એ બાજુ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલો બધો બી નથી, આપણા સુધી તો કાંઈ વાંધો નહોતો જ આવવાનો, પણ બીજાને પણ નિર્દોષોને પણ પ્રોબ્લેમ થઈ જાય ને દોસ્તો, ત્યાંના ત્યાંના નિર્દોષો મરી જાય, રેડિયેશનથી આવનારી ઘણી બધી પેઢીઓને નુકસાન કરે, તો એવું ના થાય એ પણ આપણે થોડુંક માનવતાવાદી હૃદય રાખવું પડે. એટલે પછી માનવું પડ્યું કે ભાઈ એના આવું આવું થઈ ગયું છે. અમેરિકાએ કીધું હોય કે ભાઈ સીઝ ફાયર કરી નાખો, ખાલી ખોટું એના ન્યુક્લિયર હથિયારોને કાંઈ થઈ જશે, કારણ કે અમેરિકા અને પાકિસ્તાનની ધરતી છે ને દોસ્તો, એને છે ને ભાડે લીધેલી છે. ઈરાનમાં કાંઈ થાય તો અમેરિકામાં રહીને એને ઈરાન ઉપર કાંઈ કાર્યવાહી કરવી હોય તો થઈ શકે, અફઘાનિસ્તાન ઉપર થઈ શકે, ચીન ઉપર થઈ શકે, તો ધરતી વપરાય પાકિસ્તાનની. એટલે પાકિસ્તાન હાથે એ રીતના રિલેશન છે, કારણ કે એટલે જ તો પૈસા એને આપે છે, ભીખમાં મફત નથી આપતા. ભવિષ્યમાં જ્યારે જરૂર પડે ને ત્યારે ઈરાન સામે લડવા માટે પાકિસ્તાનની ભૂમિનો યુઝ કરવાનો હોય, એટલે પણ કીધું હોય કે ભાઈ તમે આને છોડ દો, હવે તમારી સાથે કાંઈ નહીં એવું કાંઈ આવું આતંકવાદી કૃત્ય કરે. એટલે પછી આપણે પણ હવે હું એ વસુદેવ કુટુંબકમમાં માનીએ છીએ, ભાઈ ભાઈમાં ઝઘડો થાય તો બીજા વડીલો કહે એટલે સાંભળવું પડે કે હા ભાઈ ચાલો આટલી વાર જવા દઈએ, આવતી વખત નહીં જવા દઈએ. એમ કહી તો દીધું છે. અત્યાર સુધી આપણે એવું કહેતા બી નહોતા, આપણે કાંઈ કરતા જ નહોતા. 26/11 મુંબઈનો હુમલો કર્યો હતો, કાંઈ કર્યું નહીં સામે, કાંઈ જ નહીં, બસ મૂંગે મૂઢે આપણે સહન કરી લીધું. પણ આ વખતે હવે આપણે પેરામીટર બનાવી નાખ્યા છે કે હવે લોહી ને પાણી એક હાથે નહીં વહે, એટલે પેલું ત્યાંથી હવે પાણી છે ને ડાયવર્ટ થઈ જ જશે હવે ભારતમાં. પછી અમુક તો કહેતા હોય છે કે આયરન લેડી આયરન લેડી કરતા હતા. આયરન લેડી એના બાપે જે પ્રોબ્લેમ આપેલા ને એ જ સોલ્વ નથી કરી શકી તમારી આયરન લેડી. ભાઈ 370ની કલમ હટાવી નાખી, કોણે હટાવી? આયરન લેડી હટાવી કે આયરન મેને હટાવી ભાઈ? પછી POKની પ્રોબ્લેમ એના બાપે જે આપીને ગયો છે તો એ આયરન લેડી હતી તો એ POK લઈ લેવું હતું ને, લાહોર સુધી આપણું આર્મી ઘૂસી ગયું હતું તો પછી એ POK શું કામ ના લીધું ભાઈ? એ તો જવા દો, બે પાર્ટ કરી નાખ્યા, બે પાર્ટ કરી નાખ્યા, એમ એમ આ ફાંકા ફોજદારી ચમચાઓ બહુ કરતા હોય છે કે બે પાર્ટ કરી નાખ્યા. એટલે બે પાર્ટ તો હતા જ, પૂર્વ અને પશ્ચિમ પાકિસ્તાન બે પાર્ટ તો ઓલરેડી હતા. એમાં ચિકન નેક થોડોક લઈ લીધો હોત, આપણો રસ્તો મોટો કર્યો હોત તોય આપણે સમજીએ કે ના આયરન લેડી. પણ ઉપરથી 54,000 એના પાકિસ્તાની સૈનિકો છોડી દીધા, પ્લસ આપણા 54 જેટલા હતા એટલા બી પાછા ના લાવી શક્યા. બોલો, પાકિસ્તાનમાં જ શહીદ થઈ ગયા જેલોમાં. પ્લસ આપણા 3000થી વધારે જવાનો વગર કામના શહીદ થઈ ગયા. બાંગ્લાદેશ બનાવવામાં આપણે કાંઈ પડવાનું જ નહોતું, એ બેનો પ્રોબ્લેમ હતો, એમાં આપણને શું હવાયા ફેણી લીધા. પણ અમેરિકાના પ્રેશરમાં આ પપેટ એ real iron lady, iron lady. અત્યારે જેમ પાકિસ્તાનમાં છે ને કુદાકૂદ કરે છે કે આપણે સીઝ ફાયર, આપણે યુદ્ધ જીતી ગયા, યુદ્ધ જીતી ગયા, એવી રીતે ભારતમાં પણ અમુક છે એવા નંગ જે છે ને આપણે બાંગ્લાદેશ કર્યું, આપણે બાંગ્લાદેશ કર્યું, ઉપરથી આપણા 3000 શહીદ થયા આપણે, અને બે બાજુ છે ને આવા હરામખોર એવો રહ્યા. લો અત્યારે કેવી રીતે બાંગ્લાદેશ પણ નડે છે અને પાકિસ્તાન તો નડતું જ આવું પહેલેથી. તો આ સારું કર્યું, ઉપરથી તોડ્યું ના હોત ને તો એ બે તો કમસે કમ લડતા રહેત, એ લડતા રહેત, એમાં આપણને ફાયદો થતો રહેવાનો હતો. પણ કેટલી નીચ કક્ષાના લોકો અને પાછા આયરન લેડી, આયરન લેડી, હસવું આવે ચમચાઓ ઉપર તો એને ઇતિહાસની ખબર જ નથી. આયરન લેડી હોય તો ખાલી ચિકન નેક જે કહેવાય છે એ જ થોડો મોટો કરી દેવો હતો ને તો પણ આપણે કહી દે કે હા ભાઈ આયરન લેડી હતી.
એણે જે આ ખાલિસ્તાનનો પ્રોબ્લેમ આપ્યો છે ને, હિન્દુ અને શીખોને નફરતો ફેલાઈ છે, એ તમારી આ કહેવાતી કથા તથિત આયરન લેડીના કારણે આજે ખાલિસ્તાનનો પ્રોબ્લેમ છે. શીખો આપણા ભાઈઓ છે, એની હાથે વેર બંધાવડાવી લીધું નાખ્યું તમારી આયરન લેડીએ. એટલે આ એને એ તો પછી એ બધાના પાપનું ભોગવવું જ પડે છે, કોઈને પણ છોડતું નથી કુદરત તો. તો પછી તમારી આયરન લેડીને પણ કુદરત પછી હિસાબ કરી નાખ્યો કુદરતે. એટલે આ પપ્પુ જો ને, એના વંશજોમાં પપ્પુ જેવા પેદા થતા હોય ત્યાં આયરન લેડી હોય? લગાર તો શરમ કરો કંઈક આયરન લેડીની માસી માસા થતા. હવે હું કેવું વધારે દોસ્તો, નહીંતર પાછા ચમચાઓ આવી જશે. કોમેન્ટ કરજો તમે, તમારા ચમચાઓ તમને છૂટ છે. ચાલો ત્યારે દોસ્તો, વધારે નથી, આપણે આ લોકોને સાચું કહી દેવું, નહીંતર ખોટું લાગી જશે. રામ રામ.